પણ સાહેબ, આજે જેને નનામી બાળકી કહેવાય સાહેબ, એવી મારી મેલા મસાણની ખેલનારી મા ભગવતી આજે મારા અરવિંદભાઈએ મારી ભગવતી મસાણી મેલડીના સાનિધ્યની માલપા આવા માંડવાનું આયોજન કર્યું છે. પણ મસાણી ક્યારે મળે સાહેબ? કે આપડિયા દુનિયાની માલપા માણસ બધેથી થાકી ગયો હોય અને જેને કોઈનો આધાર ન હોય સાહેબ, અને માણસ મનની માલપા વિચાર કરી લે કે આ દુનિયાની માલપા રહેવું નથી, આ દુનિયામાંથી વિદાય લઈ લેવી છે સાહેબ. પણ માણસ મરતા પહેલા એકવાર મારી મસાણી મેલડી કે મારી સામે જેની નજર મંડાઈ જાય ને સાહેબ, એ મારી સામે નજર મંડાઈ જાય ને જો એને કમોતે મરવા દઉં તો હું મસાણી મેલડી નો હોય બાપ. અરસાદ એવી માં દુનિયાની માલપા માણસ એમ કે મસાણી મેલડી એટલે શું સાહેબ? મસાણી મેલડીનો ક્યારે ભેટો થાય ને કેવા સમયે થાય? એક આવા નાનકડા એવા ગામડા ગામની માલપા ગરીબ માણસ ખેતીની માલપા કાળી મજૂરી કરે સાહેબ, પણ જેના આંગણાની માલપા એક પાંચ વર્ષની એક દીકરી છે સાહેબ. પોતાની ગરીબાઈની માલપા પોતે જીવન ગુજારો કરે છે. બે પાંચ રૂપિયા કમાઈને લાવે ત્યારે સાંજ પડે એટલે ત્રણ માણસને માંડ માંડ ખાવાનું પૂરું થાય. આવી જેની મોડી વેળા જેનો માઠો સમય હાલે છે. પણ એવા સમયની માલપા ખેતીવાડીની માલપા કામ કરતા કરતા માણસને કાળોતરો નાગ કરડી ગયો, બટકું ભરી ગયો એટલે માણસનું અવસાન થઈ ગયું સાહેબ. ખેતીવાડીના માલિક હતા, માણસને ઉપાડીને પોતાના સાજલ સાપરે લાવી અને ફળિયાની માલપા હુવારી દીધો. રોક અકળ હાલે સાહેબ, કોઈ કોઈનું કોઈ ધણી નથી. અને આખી દુનિયાનો નિયમ છે સાહેબ, તમારી પાસે કાંઈક પાંચ પચીસ રૂપિયા હોય ત્યારે હવ ધણી થાય, બાકી જગતની માલપા કોઈ ધણી ન થાય ને ત્યારે મારી મસાણી મેલડી કે એનો ધણી હું થઈ જાઉં છું.
માણસને નનામીની માલપા હુવારી ચાર કાંધિયા એને કાંધ દઈને શમશાનની માલપા બાળી જાળીને પોતપોતાના ઘરે વ્યા ગયા. પણ એક દી, બે દી, ત્રણ દી આમ કરતા કરતા બાર દિવસ વીતી ગયા. ગરીબ ઘરે કોઈ નથી સાહેબ. એક પોતાની જન્મ દેનારી જનેતા છે ને એક પાંચ વર્ષની જેની દીકરી છે સાહેબ. સગા અને વાલા બધા પોતપોતાના ઘરે વ્યા ગયા. કોઈ કોઈના ઘરે આવતું નથી, કોઈ પોતાની માં અને દીકરીની સંભાળ નથી લેતો. ત્યારે એક દી મેઘલી રાતનો સમય બની ગયો. પોતાની જન્મ દેનારી જનેતા ચૂલાની ઉપર તાવડી મેકીને રોટલા બનાવવા માટે બેઠી છે સાહેબ. રોટલા બનાવવા માટે બેઠી એટલે પોતાની પાંચ વર્ષની દીકરીએ એક રોટલો ચડ્યો એટલે પોતાના હાથમાં લઈ અને પોતાની જનેતાને એટલું કીધું કે એ માં, એ માં, આ એક રોટલો મારો અને હવે આ રોટલો ચડાઈ તારો. મારો બાપ આવશે તો મારા બાપને તું ખાવા હું આપીશ? સાહેબ, કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું પાછી મેલડી આપે છે. ફરીવાર પાંચ વર્ષની દીકરી પોતાની માને એટલું કીધું કે માં, એક રોટલો મારો, એક ચડે તારો, મારો બાપ આવશે તો એને તું ખાવા હું દઈશ? એટલે ઓલી બાઈને થોડીક રી ચડી એટલે ઊભી થઈને દીકરીને એક ફડાકો મારી લીધો સાહેબ. ફડાકો મારીને બાઈ એટલું બોલી, ક્યારની બાપ બાપ મંડાડી છો, તારા બાપને જોવો હોય ને તો જા ગામના શમશાનની માલપા તારો બાપ ન્યા પડ્યો છે. દીકરીને આટલું કીધું એટલે દીકરી રોતી રોતી હોઈ ગઈ સાહેબ. નાના એવા ઝૂંપડાની માલપા એક બાજુ પોતાની માં હોતી છે, એક બાજુ પાંચ વર્ષની દીકરી હોતી છે. પણ રાતના બાર એકનો સમય બન્યો, દીકરી ઊભી થઈ સાહેબ. આવડિયા દીકરી ઊભી થઈ એટલું નહીં, પણ દીકરી હાથની માલપા ફરાકનો શેડો પકડી અને પોતાની માને ખબર ન પડે એમ સાજલ સાપરાનો દરવાજો ખોલીને ઊભી ગામની બજારની માલપા, ગામના ઝાપે ને ગામના ઝાપેથી ગામના શમશાનની માલપા રાતના એક વાગે.
રાતના એક વાગે ગામના શમશાનની માલપા જઈ અને પોતાના બાપની રખિયા જે બાળીને ઢગલો પડ્યો હતો ને રખિયાને બધી ભેગી કરી. શમશાનની માલપા મિત્ર પાંચ વર્ષની દીકરી પોતાના બાપની રખિયાને ભેગી કરી અને ખોબા ભરી ભરીને રખિયા પોતાના માથે મંડી ગઈ નાખવા. એક એક પછી એક ખોબો ભરતી જાય ને ખોબો ખોબો રખિયા માથે નાખતી જાય ને પોતાના બાપને યાદ કરે, રોતી જાય. દીકરી પોતે પોતાના બાપને કહે છે કે તમે મરી ગયા છો, તમે આ લોકમાં નથી, મને ખબર છે, તમને બાળી અને તમારી રખિયા થઈ ગઈ છે, પણ તમને જ્યારે જ્યારે હું યાદ કરું ત્યારે મારી મા મને મારે છે. છેલ્લે દીકરી ઊભી થઈને બે હાથને ઊંચા કરી અને સાહેબ શમશાનની માલપા દીકરી એટલું બોલી કે દુનિયા એમ કે છે કે જગતની માલપા બધું ખૂટ જાય ને ત્યારે છેલ્લે શમશાનની માલપા એક મસાણી મેલડી બેઠી છે. એ માં, માં દુનિયાની માલપા મારે તો બાપ નથી, હું તો એક બાપ વગરની દીકરી સૌ, પણ દુનિયાની માલપા મારો બાપ મરી ગયો, પણ જો શમશાનની માલપા એક દીકરીનો પોકાર તો મારી મેલડી સાંભળતી હોય ને તો હે માં, આ દુનિયાની માલપા હવે હું બીજું કોને ફરિયાદ કરું, મારી દલીલ કોણ સાંભળે? પણ દુનિયાની માલપા મારો બાપ તો મરી ગયો છે, પણ જગતમાં મેલડી તું નો મરી ગઈ હોય ને તો મારી દીકરીની દલીલ સાંભળજે સાહેબ. દીકરીની આંખમાંથી આહુડાની ધાર થઈ સાહેબ. એક બેન ત્રણ આહુડા એ શમશાનની માલપા પડ્યા ને ત્યાં આકાશમાંથી જેમ વીજળી આવે ને એમ મારી મસાણી મેલડી આવી બાપ. એ સાહેબ, એ એક દીકરીનો અવાજ સાંભળી અને આકાશમાંથી જેમ વીજળી આવે એમ મારી મસાણી મેલડી આવે. આવો સમય હોય, અમારા અરવિંદભાઈએ મારી મસાણી મેલડીનો માંડવો નાખ્યો છે. એ આમાં બેઠેલા કોઈ મારી મેલડીના ભુવા હોય, બાનાધારી પઢિયાર હોય, અરે ભુવા પઢિયાર હોય, પણ જેના દિલમાં એક મારો ગુલાબના ફૂલની પતિ જેટલો જો મેલડીનો વિશ્વાસ હોય અને આવા સમયે મેલડી નો આવે તો તમારા કુળમાં મેલડી નો હોય બાપ.
આવી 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 આવી. એ હા, એ મારી મસાણી, મારી મસાણી, એ હોય તો આવે, એ હોય તો આવે, એ હોય તો આવે. હવે હવે મારી મધારી રા અરવિંદભાઈ, મારી મધરી રાતના સમયે મારી મસાણી દેવી તને કોણ ટકોરા કરે, અમારી નાચો કોણ ટકોરા કરે? જેના કુળમાં મારી મેલડી પૂજાય પૂજાય રે જેના કુળમાં મારી મસાણી પૂજાય એને હાલ કહેવાના એ વદારો હોય નહીં મારા ધૂળના, એ ધડી મલાનો ધણી મારી ઉગતાના કોણની દેવી મેલડી. આ મારું નવકાળ, આ મારું નવકાળ, આ મારું નવકાળ. તને હું તેલી નાગણી ને કોણ ટકોરા કરે? આજ મારી ડાક વાગે ને જો દેવી ઉપર તારા કરે, નહીં તો એના કુળમાં દેવી નો કહેવાય. એ હોય તો આવે, એ હોય તો આવે. જેના વડવાએ અઢીટનું મંડાણ માંડી એની દેવને બેહાડી હોય તો એ હા, એ હા, એ એના વડવાની હારે મારી દેવી દેવી, એ એના વડવાએ અઢીટનું મંડાણ માંડી મારી મેલડી દેવને બેહાડી હોય તો આજ હાલ કેતા હાલી આવે આવે આવે.